HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ આપેલ હિંમતનગર શહેર અને સવગઢ વિસ્તાર સ્વૈચ્છિક બંધ રહ્યો, જેમાં હિંમતનગરના બજારો જેમ કે જૂના બજાર, નવા બજાર, ટાવર રોડ, મદ્રેસા સ્કૂલ રોડ, પોલો ગ્રાઉન્ડ, મહાવીરનગર, મોતીપુરા વિસ્તાર જડબે સલાક સ્વયંભૂ બંધ રહ્યો. જેમાં અશરફનગર કસ્બાના મુસ્લિમો દ્વારા આતંકવાદીઓનું પૂતળું બાળી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. જ્યારે ગ્રામ્ય વિસ્તાર પાણપુર, પાટિયા, આરટીઓ વિસ્તાર વગેરે સજ્જડ બંધ રહ્યા હતા અને આતંકવાદી કૃત્યને વખોડી કાઢ્યું હતું. શોએબ પ્રોફેસર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.
મિયા ફકીર શેખ, અશરફનગર કસ્બા પ્રમુખ છું અને આખા દેશમાં આનો વિરોધ થઈ રહ્યો છે, માટે આ એરિયા પણ સંમત છે અને વિરોધ કરે છે આનું કે આવા આતંકવાદીઓ દેશમાં આવે અને અમારા દેશમાં જે નુકસાન કરે છે અને લોકોની જાનહાનિ કરે છે, તેમને સરકારે કડકમાં કડક પગલાં લઈ અને અમને પૂરા કરી દેવા જોઈએ કે ફાંસી જ આપી દેવી જોઈએ. પકડાયા પછી અમને રોકવા જ ના જોઈએ, તરત ફાંસી આપી દેવી જોઈએ.